જીએસટીના બ્રાન્ડ એમ્બેસેડર કોણ છે? અમિતાભ બચ્ચન. તાજેતરમાં કયા રાજ્યે લીમડાને રાજ્ય વૃક્ષ જાહેર કર્યું? આંધ્રપ્રદેશ. બંધારણની કઈ કલમ અસ્પૃશ્યતા નાબૂદ કરે છે અને તેના આચરણ પર પ્રતિબંધ ફરમાવે છે? સત્તર. પવિત્ર રૂકમાવતી નદીના કિનારે આવેલ યાત્રાધામ રામપર વેકરા કયા જિલ્લામાં આવેલ છે? કચ્છ. ગીરના જંગલને કયા વર્ષથી અભયારણ્ય તરીકે જાહેર કરવામાં આવ્યું? ઓગણીસો પાંસઠ. ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ કયા વર્ષથી અસ્તિત્વમાં આવ્યું? ઓગણીસો ચુમ્મોતેર. ભારતમાં કયા રાજ્યમાં માનવ વિકાસ આંક ઊંચો છે પરંતુ આવક નીચી છે? Kerala. Institute of Nano Science and Technology ક્યાં આવેલી છે? મોહાલી. ઓગણીસો આડત્રીસનું ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન ક્યાં યોજાયું હતું? હરિપુરા. સહસ્ત્રલિંગ તળાવ અને રાણકી વાવ સ્મારકો કયા વંશની ઓળખ છે? સોલંકી વંશ. દાંડીકૂચ વખતે ભારતના વાઇસરોય કોણ હતા? Lord Irwin. ભારતના બંધારણે દરેક નાગરિકને કેટલા મૂળભૂત અધિકારો આપેલ છે? આપનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન નંબર સાથે આપવો. એમએસ વર્ડ કયા પેકેજનો એક ભાગ છે? M S Office. મહિલાઓને પ્રિય એવી બાંધણી માટે કયું શહેર જાણીતું છે? જામનગર. ગુજરાતમાં રન ફોર યુનિટી કાર્યક્રમ કઈ તારીખે યોજાય છે? એકત્રીસ ઓક્ટોબર. હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કામ કોણ કરે છે? Operating system. ભારતની બંધારણ સભાના અધ્યક્ષ કોણ હતા? રાજેન્દ્ર પ્રસાદ. આપણા દેશની વડી અદાલતના ન્યાયમૂર્તિઓ કોણ નિમે છે? રાષ્ટ્રપતિ. ભારતીય બંધારણ કેટલા ભાગમાં વહેંચાયેલું છે? બાવીસ. કયા ઓપ્શનની મદદથી માઉસની ક્લિક બદલી શકાય છે? Control panel. Gujarat રાજ્યમાં સરદાર સ્વરાજ આશ્રમ ક્યાં આવેલો છે? બારડોલી. વિશ્વ ચકલી દિવસ ક્યારે ઉજવાય છે? વીસ માર્ચ.
વિશ્વની સૌથી ઊંચી હોટલ જીવોરા ક્યાં આવેલી છે? દુબઈ. સુરેન્દ્રનગર અને અમદાવાદની સરહદ પર આવેલ સરોવર? નળ સરોવર. ફ્લેમિંગો વન્યજીવ અભયારણ્ય ક્યાં આવેલ છે? કચ્છ. અંકલેશ્વર શેની માટે પ્રખ્યાત છે? ખનિજ તેલ. જેસોર અભયારણ્ય કયા જિલ્લામાં આવેલ છે? બનાસકાંઠા. ભુજ શેની માટે પ્રખ્યાત છે? હસ્તઉદ્યોગ. પ્રકાશ વર્ષ શાનો એકમ છે? અંતર. કઈ નદીને લાહોરી નદી કહેવામાં આવે છે? રાવી. મરચામાં કયા તત્વને કારણે તીખાશ હોય છે? કેપ્સાઇસિન. ભારતીય મહિલા ટીમે કયા દેશ સામે ટી ટ્વેન્ટી શ્રેણી ચાર થી જીતી? શ્રીલંકા. ભારતમાં બે હજાર અઢાર પ્લેયર ઓફ the year કયો ખેલાડી બન્યા? સુનિલ છેત્રી. જ્યારે બુદ્ધે મહાપરિનિર્વાણ પ્રાપ્ત કર્યું ત્યારે તેમની સાથે કોણ હતા? આનંદ. ભારતના કયા રાજા હેંગરના ઉંદર તરીકે જાણીતા છે? છત્રપતિ શિવાજી. ગુપ્તકાળમાં રાજ્યના વહીવટી વડાને શું કહેતા? ઉપાસિકા. થરાદ તાલુકો કયા જિલ્લામાં છે? બનાસકાંઠા. વેદકાળની કઈ નદીને આધુનિક નદી તરીકે ઓળખવામાં આવે છે? ઝેલમ. ગુજરાતનો કયો જિલ્લો વિસ્તારની દ્રષ્ટિએ ભારતભરમાં સૌથી મોટો ગણાય છે? કચ્છ. ગુજરાતમાં અરબી સમુદ્ર નજીક મીઠા પાણીનું કયું સરોવર આવેલું છે? નારાયણ સરોવર. પોરબંદરમાં આવેલ મહાત્મા ગાંધી કીર્તિ મંદિર કોણે બંધાવ્યું? નાનજી કાળીદાસ મહેતા. આઝાદી પછી સૌરાષ્ટ્રના લોકશાહી રાજ્યના પ્રથમ મુખ્યમંત્રી કોણ બન્યા? ઉચ્છંગરાય ઢેબર. ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા સૌપ્રથમ કોણે તૈયાર કરી હતી? અરવિંદ ઘોષે. ગિરનાર પર્વત પર મલ્લીનાથનું સુપ્રસિદ્ધ મંદિર કોણે બંધાવ્યું હતું? વસ્તુપાલ તેજપાલ. સરદાર પટેલનો જન્મ ક્યાં થયો હતો? નડિયાદ. લોકસભાનું સત્ર ચલાવવા માટે કેટલું કોરમ હોવું જરૂરી છે? દસ ટકા.
અંદાજપત્ર કે નાણાં ખરડાને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે? નાણાકીય નિવેદન. સીધી ચૂંટણી લડ્યા સિવાય કયા ગૃહના સભ્ય બની શકાય? રાજ્યસભા. રૂપિયા એકની નોટ પર કોના હસ્તાક્ષર હોય છે? આપનો સાચો જવાબ કોમેન્ટ બોક્સમાં પ્રશ્ન નંબર સાથે આપવો.